વડોદરા મહાનગરપાલિકાએ 43 બ્રિજમાંથી 41 બ્રિજના સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ નોર્મલ જાહેર કર્યા છે. જૂના બે બ્રિજ સયાજીવાડ અને જાંબુઆ પર ટ્રાફિક બંધ કરાયો છે. આગામી 2 વર્ષમાં 960 કરોડના ખર્ચે 8 નવા બ્રિજ બનાવવાનું આયોજન છે.
વડોદરા મહાનગરમાં અને મધ્યમાંથી વિશ્વામિત્રી નદી પસાર થાય, રેલવે ટ્રેક પસાર થાય, ટ્રાફિકની યાતાયાતમાં કોઈ જાતની તકલીફ ન પડે માટે 43 જેટલા રિવર બ્રિજ, ખાડી બ્રિજ, ફ્લાયઓવર અને રેલવે ઓવરબ્રિજ છે. જેમાંથી 41 જેટલા બ્રિજની પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત એમને ઇન્સ્પેક્શન કરવામાં આવ્યા. 41 બ્રિજના સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ નોર્મલ હતા અને બે બ્રિજ, જેમાં જે સયાજીબાગ જૂનો વોક ઓવર બ્રિજ છે અને જાંબુઆનો જૂનો બ્રિજ છે, આ બંનેને જર્જરિત ડિક્લેર કરી અને બંને પર ટ્રાફિકનું ભારણ બંધ કરવામાં આવ્યું છે. 2020 પહેલાં વડોદરામાં 38 જેટલા બ્રિજ બનેલા હતા. હાલ 8 જેટલા બ્રિજ પ્રગતિ હેઠળ છે. છેલ્લા 2થી 3 વર્ષમાં 8 જેટલા બ્રિજોના ટેન્ડર મંજૂર કરી અને એની કામગીરી ચાલુ રહી છે. ખાસ કરીને વૃંદાવન ચાર રસ્તા પરનો બ્રિજ, સરદાર એસ્ટેટ ચાર રસ્તાનો બ્રિજ, ખોડિયારનગર ચાર રસ્તાનો બ્રિજ, સમા અબાકસ સર્કલ પાસેનો બ્રિજ, વાસના રાણેશ્વર ચાર રસ્તા પાસેનો બ્રિજ, ગૌખાના કેનાલ બિલ ભાયલીવાળો બ્રિજ, બાલ ભવનવાળો બ્રિજ કારેલીબાગમાં, કોટેશ્વર બ્રિજ કે જ્યાં નાળું ખૂબ નીચું છે અને ચોમાસા દરમિયાન પાણી ભરાઈ જાય છે, અને નાગરવાડા બહુચરાજી જે ખાડી બ્રિજ છે એનું વાઇડનિંગ. આમ ટોટલ 9 જેટલા બ્રિજ અને ખાડી બ્રિજના કામગીરી ચાલી રહ્યા છે. 416.79 કરોડના ખર્ચે આ કામગીરી ચાલી રહી છે. આવનારા 1થી 1.5 વર્ષમાં આ કામગીરી પૂર્ણ થશે. આમાં વૃંદાવન સરદાર ખોડિયારનગર બ્રિજ આઇકોનિક સ્ટ્રક્ચર સાથેનો બને, જેથી કરીને એની પર લાઇટિંગ અને બ્યુટિફિકેશન ખૂબ સારું હોય એ પ્રમાણેનું આયોજન છે. 2020થી 25 દરમિયાનમાં લગભગ પાંચેક જેટલા બ્રિજો 312.71 કરોડના ખર્ચે બનાવવામાં આવ્યા છે, જેમાં સમા હરણી river bridge, Vishwamitri railway overbridge, Jambua river bridge, Genda સર્કલથી મનીષા ચાર રસ્તા પાસેનો અટલ બ્રિજ અને અટલાદરા માંજલપુર દરબાર ચોકડી પાસેનો બ્રિજ, આ 312.71 કરોડના ખર્ચે કામગીરી પૂર્ણ કરી અને લોકાર્પણ કરવામાં આવ્યા છે. આગામી 2 વર્ષ દરમિયાન સુસેન સર્કલ પાસેનો બ્રિજ કે જે આઇકોનિક બ્રિજ 160 કરોડના ખર્ચે બનાવવામાં આવશે. એલએન્ડટી ઉડા જંકશન પાસેનો બ્રિજ 118 કરોડના ખર્ચે બનાવવામાં આવશે. અલકાપુરી રેલવે ઓવરબ્રિજની વાટાઘાટો રેલવે ડિપાર્ટમેન્ટ સાથે ચાલશે. લગભગ 150 કરોડના ખર્ચે આ બ્રિજ બનાવવામાં આવશે. માણેક પાર્ક જંકશન પાસે લગભગ 70 કરોડના ખર્ચે બ્રિજ બનાવવાનું આયોજન છે. બાજવા અંડરપાસ વાઇડનિંગ અને રેલવે ઓવરબ્રિજની કામગીરી લગભગ 130 કરોડના ખર્ચે કરવામાં આવશે. ગોરવા LC 238 થી પૂર્વ તરફ છાણી રોડને જોડતા રસ્તા પર આવતા બાજવા છાયાપુરી બાયપાસ લાઇન તથા vadodara ગોધરા લાઇન ઉપર વોટરવે નાળા ઉપર રેલવે ઓવરબ્રિજની કામગીરી રેલવે ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરી અને બંનેના સંયુક્ત પ્રયાસોથી એ કરવામાં આવશે. કાલાઘોડા નદી પરનો બ્રિજ લગભગ 150 કરોડના ખર્ચે કરવાનું આયોજન છે. માંજલપુરથી લાલબાગ મુજમહુડા તરફના રસ્તે અવધૂત ફાટક LC 01 ઉપર રેલવે ઓવરબ્રિજની કામગીરી કરવાનું આયોજન છે. આમ ટોટલ 8 જેટલા બ્રિજ આગામી 2 વર્ષમાં 960 કરોડના ખર્ચે કરવામાં આવનાર છે, જેના ડીપીઆર અને સરકારની મંજૂરી બાકી છે, પરંતુ આને આયોજનમાં લીધેલા છે. એના ટ્રાફિકના સર્વે પણ થયેલા છે અને જે જે પ્રમાણે સરકારની મંજૂરીઓ આવતી જશે એ પ્રમાણે આ બ્રિજો આવનારા 2 વર્ષમાં કરવાનું આયોજન છે.